શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક બયાસીવો જો અધૂરો હતો. सो कल श्री महाप्रभु जी वल्लभाचार्य जी जब श्री सुबोधिनी जी कथा कहते तो जा प्रसंग की कथा श्री वल्लभाचार्य जी के श्री मुख ते सुनते ताही प्रसंग के कीर्तन कथा भय पाछे परमानंद श्री वल्लभाचार्य जी को सुनावते। फिर एक प्रसंग ऐसो जब श्री वल्लभाचार्य जी ने श्री ठाकुर जी के चरणारविंद के महात्म्य को पद श्री वल्लभाचार्य जी के मुख से सुनियो, सो ताही समय परमानंद दास जी ने श्री ठाकुर जी के चरणारविंद को महात्म्य सहित वर्णन करी के कीर्तन गायो, जो कल वो पद आयो હતો। ता पाछे श्री वल्लभाचार्य जी के आगे प्रार्थना को पद गायो। સો પદ, એ પદમાં હવે જે પદ ગાશે એ પદમાં પુષ્ટિ જીવો માટેનો હૃદયનો ભાવ એ વ્યક્ત કર્યો છે શ્રી પરમાનંદજીએ. રાગ કાનરો. યહાં માગો ગોપીજન વલ્લભ માનુષ જન્મ ઓર હરિ કી સેવા બ્રજ બસીવો દીજે મોહી સુલભ. શ્રી વલ્લભ કુલ કો હોં ચેરો શ્રી વૈષ્ણવ જન કો દાસ કહાઉં. શ્રી યમુના જલ નિત પ્રતિ નહાઉં મન ક્રમ બચન કૃષ્ણ ગુણ ગાઉં. શ્રીમદ ભાગવત શ્રવણ સુનો નિત્ય ઇન તજી ચિત્ત કહું અનત ન લાવું. પરમાનંદ દાસ યહ માગત નિત નિરખો કબહું અગાઉ. આ ભાવ પરમાનંદ દાસજીનો અંગત ભાવ છે, પોતાનો ભાવ છે. અને એ પ્રસંગ આવશે હવે તરત જ વલ્લભ જાણી જશે કે પરમાનંદ દાસજીની ઈચ્છા થઈ છે હવે કાયમ માટે વ્રજમાં વાસ કરવાની અને વ્રજના દર્શન કરવાની. એ પ્રસંગ પછી આવશે. પ્રથમ તો આ જે પદ છે એનો ભાવ જાણી લઈએ. પરમાનંદદાસજી જાણે છે કે મારી સામે તો પુષ્ટિ ફળ આપવાવાળા કલ્પવૃક્ષ સમાન શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી બિરાજમાન છે, તો વલ્લભ પાસે કે વલ્લભ કુલ પાસે શું માગવું અથવા તો મનમાં શું મનોરથ રાખવો એ આ પદથી પ્રેરણા પ્રાપ્ત થાય છે. જેવી રીતે શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ શ્રી વલ્લભાચાર્યજીની સાખી પ્રગટ કરી છે, એમાં જે એક સાખીમાં કહ્યું છે કે શ્રી વલ્લભ કલ્પદ્રુમ ફળ્યો, ફળ લાગ્યો શ્રી વિઠ્ઠલેશ, વલ્લભ કુલ સબ શાખા, વલ્લભ બાલક સબ શાખા ભઈ, તાકો પાર ન પાવત શેષ. એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને કલ્પ વૃક્ષ કહ્યું, શ્રી વિઠ્ઠલેશ એટલે કે શ્રી ગુસાઈજી પ્રભુને ફળ કહ્યું, અને જે ડાળીઓ છે કલ્પ વૃક્ષની એ સૌને વલ્લભ બાળકો કયા, વલ્લભ કુલના બાળકો કયા, અને આમનો પાર પામવાનું સામર્થ્ય શેષ નારાયણનું પણ નથી. હવે એ જ કલ્પદ્રુમ સમાન વલ્લભની સન્મુખ શું ભાવ કરાય કે શું માગી લેવાય એ અહીંયા આ પદમાં પરમાનંદદાસ સ્વયં એવી ઈચ્છા કરી રહ્યા છે કે યહ માગુ ગોપીજન વલ્લભ, માનુષ જન્મ ઓર હરિ કી સેવા, બ્રજ બસીવો દીજે મોહી સુલભ. એટલે પરમાનંદદાસજીએ તે વખતે જે વ્રજનું સૌંદર્ય અને જે ત્યાં અનુકૂળતા હતી તેથી લાભ લેવા માટે એવી ઈચ્છા કરી કે માનુષ જન્મ ઓર હરિ કી સેવા, એટલે કે એક તો મનુષ્ય જન્મ મળવો, એને મળ્યા પછી પણ હરિની સેવા, કારણ કે સેવા એ તો પુષ્ટિ માર્ગ સિવાય બધે પૂજા શબ્દ વપરાય છે, આહવાન વિસર્જન, પણ સેવા માગી. હરિ કી સેવા બ્રજ બસીવો દીજે મોહી સુલભ, એટલે કે મને બ્રજમાં વસવાનું મળી જાય, સુલભ એટલે પ્રાપ્ત થઈ જાય એવી મારી અંદર ઈચ્છા છે. પછી બીજું ટૂંકમાં કહ્યું, શ્રી વલ્લભ કુલ કો હો ચેરો, વૈષ્ણવ જન કો દાસ કહાઉં. એટલે હવે તો એક એક સમયમાં પરમાનંદ સ્વામી હતા, હજારોની સંખ્યામાં શિષ્યો આપના ચરણ સ્પર્શ કરતા હતા, આપનાથી દીક્ષા પ્રાપ્ત કરી અને આપનો ઉપદેશ લેતા હતા. આજે એ જ પરમાનંદ દાસ, પરમાનંદ સ્વામી હવે પરમાનંદ દાસ થયા. શ્રી વલ્લભાચાર્યજીની કૃપાથી બ્રહ્મસંબંધ થયો એટલે સ્વરૂપ જ્ઞાન થયું, એટલે તેમને મહિમા વૈષ્ણવનો પણ સમજાઈ ગયો. એટલે આપે કહ્યું કે શ્રી વલ્લભ કુલ કો હો ચેરો, એટલે કે હું વલ્લભ કુલનો ચેરો એટલે એમનો સેવક કહેવડાવું, એટલે એમની સાનિધ્યમાં જ રહું. અને વૈષ્ણવ જન કો દાસ કહાઉં, અને જે વૈષ્ણવ જન છે વલ્લભ્ય સૃષ્ટિના, એમનો હું દાસ કહાવું. કેવું સુંદર માગ્યું, કેટલી દિનકા દીનતાની પરાકાષ્ઠા છે. શ્રી યમુના જલ નિત પ્રતિ નાહવું, એટલે આ પણ ઘણા જેમ કે પેલા ગોવિંદ સ્વામીનો ભાવ જે છે એ તો ચરણ પણ મૂકતા નથી યમુના જળમાં, તો એ ભલે એમનો અંગત ભાવ છે, પણ સહજ રીતે વૈષ્ણવોને યમુનાજીમાં સ્નાન કરવું એ અહીંયા સ્પષ્ટ અહીંયા ઉલ્લેખ કર્યો. શું માંગ્યું? શ્રી યમુના જલ નિત પ્રતિ નાહવું, મન કર્મ વચન કૃષ્ણ ગુણ ગાવું. એટલા જે સ્નાન માટે તો શ્રી ગુસાઈજી પણ તે વખતે જે જે પણ બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આવે છે કે જ્યારે જ્યારે પણ આપ ઠકરાણી ઘાટ બિરાજતા હોય અને દૈવી જીવ આવે તો આપ એક જ આજ્ઞા કરતા કે જા યમુનાજીમાં સ્નાન કરી આવો. અને વિશ્રામ ઘાટ ઉપર પણ વૈષ્ણવો સ્નાન કરતા. એટલે સ્નાન કરવાનો બી મહિમા તો છે. શ્રી યમુના જલ નિત પ્રતિ નાહવું, મન કર્મ બચન કૃષ્ણ ગુણ ગાવું. અને પછી જે માગ્યું એમાં મન કર્મ બચન કૃષ્ણ ગુણ ગાવું. તો મન વચન કર્મ એટલે જે આશ્રય છે, દ્રઢ આશ્રય એ શ્રી કૃષ્ણનો હોય એવું મારું માગવું છે. શ્રી વલ્લભની ચરણોમાં વિનંતી છે આ. તો મન વચન કર્મ એટલે ક્યારે પણ અંદરનો જે આશ્રય છે એ શ્રી કૃષ્ણ ગોલોકપતિને છોડીને ક્યાંય ન જાય. આ આપની કહેવાની વાત છે. આગળ જે પદ ગાયું છે ગઈકાલે આપણે જોયું ચરણનો મહિમા, એમાં તો વલ્લભે ચરણનો મહિમા ગાયો હતો એટલે એ રીતે પદ રચ્યું હતું. જેમાં તો વામન ભગવાન પણ હતા, મહાભારતના દ્વારિકાધીશજી પણ હતા, જેના ભીષ્મજીના પ્રસંગનું અને રાજસૂય યજ્ઞમાં ચરણની પૂજાનો પ્રસંગ આવ્યો હતો. અને જેમાં તો બલિરાજાનો પણ પ્રસંગ એટલે વામન ભગવાનનો. તો આ રીતે એ બધા જ અંશ અવતારોના પણ ગુણગાન ગાયા હતા, પણ પોતે આપનો અંગત જે ભાવ જે પ્રગટ કર્યો એ આ પદમાં પ્રગટ કર્યો કે મન વચન કર્મથી કૃષ્ણ ગુણ ગાવું. એટલે જે આપણે પેલું ધોળ આવે છે ને કે શ્રી વલ્લભને શરણે જઈને રહીએ આનંદમાં, સેવું સદા હું તો વ્રજના ધણી, સેવું સદા હું તો વ્રજના ધણી, માગું એટલું. એમાં બીજી ટૂંક છે આ જે મન વચન કર્મથી માગ્યું છે એ અનુસંધાનમાં. ગોવિંદના ગુણ ગાઉં બીજે હું કદી ન જાઉં, ગોવિંદના ગુણ ગાઉં બીજે હું કદી ન જાઉં, ગોકુલમાં વાસ મને આપો હરી, ગોકુલમાં વાસ મને આપો હરી, માગું એટલું શ્રી વલ્લભને શરણે જઈને રહીએ આનંદમાં. અને જે આ કહ્યું ને કહ્યું ને શ્રી યમુના જલ નિત પ્રતિ નાહવું, તો કયા ભાવ સાથે સ્નાન કરવાનું? સેબુ શ્રી યમુના માય પ્રેમથી હું લાગુ પાય. સ્નાન કરતા કરતા ભાવ કયો રાખવો એ આ દોળમાં છે. સેબુ શ્રી યમુના માય, સેવું શ્રી યમુના માય પ્રેમથી હું લાગુ પાય, આશ્રય દ્રઢ થાય એવી આશા ધરી, આશ્રય દ્રઢ થાય એવી આશા ધરી, માગું વેઠલું શ્રી વલ્લભને શરણે જઈને રહીએ આનંદમાં. પછી શું માગ્યું? શ્રીમદ ભાગવત શ્રવણ સુનું નિત્ય ઇન તજી ચિત્ત કહું અનત ન લાવું. એટલે અહીંયા જે ષટ પુરાણ એટલે કે જે ષટ ષટ શાસ્ત્રો એટલે છ શાસ્ત્રો અને અષ્ટદશ એટલે અઢાર પુરાણો છે, એમાંથી એક શ્રીમદ ભાગવત મહાપુરાણ, આ એક જ એનું હું એમાંય પણ દસમ સ્કંદ અને એમાંય પણ પૂર્વાર્ધ, ઉત્તરાર્ધ નહીં, જ્યાં સુધી વ્રજમાં અને ભ્રમરગીત સુધી એનો હું સતત લાભ લીધા કરું, આવું પરમાનંદ દાસ માગી રહ્યા છે વલ્લભની સન્મુખમાં. એટલે અષ્ટ એટલે શાસ્ત્રોની વાત નથી, બીજા પુરાણોની પણ વાત નથી, સીધું જ શ્રીમદ ભાગવત. કેમ કે કળિયુગમાં આયુષ્ય ઓછું છે અને સમય માપનો છે, અને એમાં શું લાભ લેવો એ વિવેક અહીંયા પ્રાપ્ત થયો. શ્રીમદ ભાગવત શ્રવણ સુનો નિત્ય તજી ચિત્ત કહું અનત ન લાવું, પરમાનંદ દાસ યહ માગત નિત નિરખું કબહું અગાઉં. અને સો યહ પરમાનંદ દાસને શ્રી વલ્લભ કે સન્મુખ મેં ગાયો, સો સુની કે શ્રી વલ્લભાચાર્ય જી મહાપ્રભુ આપ જાને जो या पद में ब्रज के दर्शन की प्रार्थना कीनी है, तासो परमानंद दास को ब्रज के दर्शन અવશ્ય કરાવને. કારણ કે અત્યારે આપ અડેલમાં છો, નવનીત પ્રિયાજીની સાથે આપનું જે ઘર છે અડેલમાં, ત્યાં બિરાજેલા છો અને ત્યાં પદ ગાયું છે. એટલે હવે આપે પરમાનંદ દાસનો મનોરથ પૂરો કરવાનું મન બનાવી લીધું. કેટલા ઉદાર છે આપ. સો તબ દામોદર દાસ હરસાની, કૃષ્ણદાસ મેઘન, પરમાનંદ दास और यादवेंद्र दास कुंभार आदि सब वैष्णवन को संग लेके श्री वल्लभाचार्य जी आप अडेल ते ब्रज को पधारे। सो ब्रज को आवत मार्ग में परमानंद दास को गाम कनौज आयो। तब परमानंद दास ने श्री आचार्य जी सो विनंती करी अपने घर पधराए। पाछे परमानंद दास अपने भाग्य मानी के परम प्रीति सो अपने घर पधराई के सब सामग्री बाजार ते लाए। और जो वैष्णव हते सो तीन सौ बहुत विनंती दैन्यता करी के सबन को सीधो सामान दे के રસોઈ કરવાઈ. કેવો સુંદર સમય હતો. આપણે તો અત્યારે કલ્પના જ કરી શકીએ ખાલી કે વલ્લભાચાર્યજી અને આપની સાથે જે આપમાં આ પાંચ સેવકો પરમાનંદદાસજીના ઘરે પધાર્યા, તો પ્રથમ તો બધા વૈષ્ણવોને ખૂબ દીનતાથી વિનંતી કરી કે હું આપના માટે સીધું સામાન લાવું, તમે સિદ્ધ કરો ને ઠાકોરજીને ધરજો. અને પછી એ બજારમાં જઈને સામગ્રી લઈને આવી અને બધાની પાસે રસોઈ કરાવડાવી, કારણ કે બધાના માથે ઠાકોરજી બિરાજતા હોય એમને ધરે, અને જો ના બિરાજતા હોય તો એ જે જેમ કે દામોદરદાસ હરસાણીજી, કૃષ્ણદાસ મેઘનજી, એમને તો ઠાકોરજી નહોતા પધરાયા, એ તો સીધી સેવામાં હતા સાક્ષાત પરબ્રહ્મ વલ્લભની, તો એમને તો નહોતા પધરાયા તો કેવી રીતે ધરતા? તો એ મનોમન ધરતા શ્રીનાથજીને. તો દેખે રસોઈ કરવાઈ. પાછે શ્રી વલ્લભાચાર્યજી આપુ સખડી અનસખડી પાક સામગ્રી સિદ્ધ કરી કે શ્રી ઠાકુરજી કો ભોગ ધરી ભોગ સરાઈ આપુ ભોજન કીએ. તા પાછે એટલે વલ્લભ એટલા કુશળ છે પાકશાસ્ત્રમાં કે થોડા સમયમાં પણ અનેક શાક સિદ્ધ કરી લે. ખીર, સખડી, અનસખડી બધું શબ્દ અહીંયા ગોકુલનાથજીએ કૃપા કરીને દર્શન કરાયા. આ બધું જ આપે સિદ્ધ કરી લીધું. કેટલા કુશળ હશે આપને, આપને કેટલો ભાવ હશે ઠાકોરજી આરોગ્ય, ત્યારે જ આટલું કરી શકતા હશે. એટલે તો આપને એક પદમાં જે બિહાગના રાગમાં એક પદ છે, માર્ગ રીતિ દિખાઈ, પ્રગટવે માર્ગ રીતિ દિખાઈ. વિધ વિધ બાત સામગ્રી હરિ કો કરી મનુહાર લીવાઈ. જલ અચવાય સુગંધ સહિત બીરી પાન ખવાઈ. તો આપ તો બહુ કુશળ છે. શ્રી ગુસાઈજીનો પણ પ્રસંગ છે, જે આગ્રાના સ્ત્રી પુરુષને ત્યાં પધારે છે, તો ત્યાં આપ જ્યારે સામગ્રી સિદ્ધ કરવા બેઠા તો પાંચ સાત શાક સિદ્ધ કર્યા. આવો આપના શ્રી ગોકુલનાથજીએ વર્ણન કરતા કીધું છે. એટલે થોડી જ વારમાં પાંચ સાત શાક સિદ્ધ કરી લીધા. હવે અત્યારના વૈષ્ણવોએ આવી દેખાદેખી પણ ના થઈ શકે. અને એવી રીતે તે વખતના વૈષ્ણવોનો પણ એવો સુંદર પ્રસંગ છે કે જે પેલા બે જગન્નાથ જોશી અને નરહરિ જોશીમાંથી નરહરિ જોશી જ્યારે જગન્નાથજી તરફ જઈ રહ્યા હોય છે ત્યારે શું ધરતા હોય છે? દાળ અને રોટલી, બીજું કશું જ નહીં. અને દાળ બી કેવી? એવી લચકો દાળ કે જે રોટલી ઉપર પણ રાખી શકાય, ઢળે નહીં એટલી જાડી. બસ આટલું પણ ઠાકોરજીને પૂરતું થઈ જાય છે. અને એ એ લેવા માટે ઠાકોરજી વૃક્ષ ઉપરથી નીચે ઉતર્યા અને માંગીને લીધું અને ઠાકોરજી આરોગી ગયા રોટલી ઉપર રાખેલી દાળ ને રોટલી બંને. તો એવું જરૂરી નથી, પણ આ તો આપની કુશળતા કેટલી હશે કે આપે અહીંયા સખડી, અનસખડી અને અનેક વ્યંજનો સિદ્ધ કરી, ભોગ ધરી, ભોગ સરાવી, આપે ભોજન કર્યું. તા પાછે પરમાનંદ દાસ આદિ સબ વૈષ્ણવન કો મહાપ્રસાદ દે કે આપુ ગાદી તકિયાન કે ઉપર બિરાજે. એટલે બધાને પાછું અધરામૃતની કણિકા તો લેવડાઈ, એમના માથે બિરાજેલા અથવા તો માનસીમાં ભોગ ધરેલા, એમણે જે સિદ્ધ કરેલા મહાપ્રસાદને તો લોકો લઈને બેઠા, પણ વલ્લભની પણ અધરામૃત કણિકા બધાને મળી. મહાપ્રસાદ દે કે આપુ ગાદી તકિયાન કે ઉપર બિરાજે, પાછે પરમાનંદ દાસ મહાપ્રસાદ લે શ્રી વલ્લભાચાર્ય जी के पास आए, दंडवत करी के बैठे। तब आपू आज्ञा किए, जो परमानंद दास कछु भगवत जस गाओ। तब परमानंद दास अपने मन में विचारे, जो या समय श्री वल्लभाचार्य जी को मन तो ब्रज लीला में श्री गोवर्धन नाथ जी के पास है, तासो विरह को पद गाऊं जामे एक ક્ષણ કલ્પ સમાન જાય, એસો પદ ગાઉં. કારણ કે હવે તો આપનામાં સામર્થ્ય આવી ગયું કે વલ્લભના મનમાં અત્યારે શું ચાલી રહ્યું છે એ પણ જાણી ગયા કે વલ્લભ તો અત્યારે ગોવર્ધન પર્વત ઉપર શ્રીનાથ ગોવર્ધનનાથજી બિરાજી રહ્યા છે, એમાં આપનું મન છે. તો હવે એવું પદ ગાઉં કે જે પદમાં એક એક ક્ષણ કલ્પ જેવી લાગે. ત્યારે આપે પદ ગાયું, રાગ સોરઠ.
હરી તેરી લીલા કી સુધી આવે, કમલ નયન મનમોહન મૂર્તિ મન મન ચિત્ર બનાવે. એક બાર જાહી મિલત મયા કરી સો કેસે બિસરાવે. મુખ મુસ્ક્યાન બંક અવલોકન ચાલ મનોહર ભાવે. કબહુ નિવિડ તિમિર આલિંગત કબહુક પિકસુર ગાવે. કબહુક સંભ્રમ ક્વાસી ક્વાસી કહી સંગહી ઉઠી ધાવે. કબહુક નયન મુદિમ અંતર ગતિ મણિમાલા પહેરાવે. પરમાનંદ પ્રભુ શ્યામ ધ્યાન કરી એસે વિરહ ગવાવે. એટલે આમાં પરમાનંદદાસજીએ જે પદ ગાયું એ વલ્લભને ધ્યાનમાં રાખીને વલ્લભમાં તરફનો ભાવ પ્રગટ કર્યો કે જાણે કે વલ્લભને અત્યારે ઠાકોરજીની લીલા જે હતી ને જેમાં આપ સ્વામીની રૂપે હતા અને જ્યારે ઠાકોરજીએ જે લીલા કરી હતી એ લીલાનું સ્મરણ કરીને ગાયું, જેમાં કમલ નયન મનમોહન મૂર્તિ મન મન ચિત્ર બનાવે. એક બાર જાહી મિલત મયા કરી સો કેસે બિસરાવે. એક વખત પણ જે પૂર્ણ પુરુષોત્તમ રસો વૈશહ વ્રજના શ્રી કૃષ્ણચંદ્રને દર્શન કરી લે છે, એને મળી લે છે અને કોઈ વાર્તાલાપ પણ થઈ જાય છે ભૂલથી પણ અનાયાસે, તો પણ જીવનભર કે જન્મો જન્મ એ ભૂલી શકતો નથી. મુખ મુસુક્યાન બંક અવલોકન ચાલ મનોહર ભાવે. એટલું જ નહીં કે વાર્તાલાપ, પણ એ થોડુંક સ્મિત પણ કરી લે એ જીવની સામે, અને જો એ પછી એમની બાંક બંક મુસુક્યાન બંક અવલોકન ચાલ મનોહર, અને જો એમને ચાલતા પણ જોઈ લે તો પણ એ ભૂલી શકતો નથી ઠાકોરજીની ચાલ. કબહુ નિવિડ તિમિર આલિંગત કબહુક પિકસુર ગાવે, કબહુક સંભ્રમ ક્વાસી ક્વાસી કહી સંઘી ઉઠી ધાવે, કબહુક નયન મુદી અંતર ગતિ ગણી મણિમાલા પહેરાવે, પરમાનંદ પ્રભુ શ્યામ ધ્યાન કરી એસે વિરહ ગવાવે. એટલે કે જ્યારે પણ પછી એમનો જે વિરહ થાય એ ન હોય અને પછી જે સ્થિતિ થાય તો આ લીલાનું અવગાહન કરી કરી અને એનું જીવન ટકાવી રાખે છે, એવો ભાવ છે. યહ પરમાનંદ દાસને ગાયો સો યામે યહ કહે, જો હરિ તેરી લીલા કી સુધી આવે સો તાહી સમય શ્રી આચાર્યજી આપુ લીલા મેં મગ્ન હોઈ ગયે. ઓહો હો, એટલે એવું કહે છે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ તો ખાલી આ પદમાં પહેલી ટૂંક સાંભળીને કે હરિ તેરી લીલા કી સુધી આવે, પછી આગળનું કશું સાંભળવાનો સામર્થ્ય જ નથી રહ્યું. એ જ વખતે આપે મૂર્છિત થઈ ગયા. તે જ ક્ષણે અને લીલામાં મગ્ન થઈ ગયા. એટલે આપનો જે સ્વામિનીજીનું સ્વરૂપ છે અને જ્યારે ઠાકોરજીને આપ મળી રહ્યા છે અને ઠાકોરજી જે આપ મધુર મુસ્કાન સાથે મધુર વાર્તાલાપ કરી રહ્યા છે, આલિંગન કરી રહ્યા છે અને પછી આપ જઈ રહ્યા છે અને આપના ગયા પછી જે વિરહ થાય છે એ વિરહથી આપની જે સ્થિતિ થાય છે એમાં આપ મગ્ન થઈ ગયા. એટલે એ જે વિરહનો ભાવ એટલો બધો દ્રઢ થઈ ગયો કે આપની સ્થિતિ કેવી થઈ કે એક કડી ખાલી ગાઈ હરી તેરી લીલા કી સુધી આવે એ પછી જ આપ બિલકુલ મૂર્છિત જેવા થઈ ગયા. ભાવ પ્રકાશમાં કહે છે, સો તહાં શ્રી ગુસાઈજી શ્રી આચાર્યજી કો સ્વરૂપ શ્રી વલ્લભાષ્ટક મેં વર્ણન કિયો હૈ. શ્રીમદ વૃંદાવન શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકાનંદ સંદોહ રૂપ સ્ફુર્દ સ્ફુર્જદ્રાસા દિલી લીલામૃત ऐसे रस जो रस सो भरे है। सो सर्वोत्तम में श्री गुसाई जी श्री वल्लभाचार्य जी को नाम कहे है रास लीलैक तात्पर्याय नमः। सो श्री वल्लभाचार्य जी को कार्य कहियात है। जो ग्रंथ किए हैं सो तामे रास लीला ही तात्पर्य है और कछु काहू बात में आपू को तात्पर्य नहीं है। सो तासो रास लीला में મગન હોઈ ગયે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજીએ તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આ પહેલી કડી સાંભળી છે કે હરિ તેરી લીલા કી સુધી આવે, એમાં કઈ લીલામાં મગન થયા એ પણ હરિરાયજીએ ગોકુલનાથજીની કૃપાથી વર્ણન કરી દીધું કે રાસ લીલા સિવાય મગન થાય નહીં વલ્લભાચાર્યજી. તો રાસલીલામાં મગન થયા, કોણ મગન થયા? વલ્લભાચાર્યજીનું જે ગૂઢ સ્વરૂપ છે એ સ્વામિનીજી મગન થયા. અને શા માટે સ્વામિનીજીને રાસલીલાથી વધારે બીજી કોઈ લીલા પ્રિય નથી? તો એટલા માટે કે સ્વામિનીજી સર્વ પુષ્ટિ જીવોને, સર્વ લીલાના જીવોને જે રસ આપને મળે છે સ્વામિનીજીને, એ જ રસ આ બધી જ મારી સૃષ્ટિને પણ કેમ ન મળે? અને જ્યારે એમને રસ પ્રાપ્ત થાય છે રાસનો ઠાકોરજીની કૃપાથી, ત્યારે જ સ્વામિનીજીને સંતોષ થાય છે અને ત્યારે જ આપ મગ્ન થઈ જાઓ છો, એવો આ ભાવ છે. હવે અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હે, જય હો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો.